ગુજરાતમાં ખરીફ પાકનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હાલમાં ખેડૂતો રવિ સિઝનની તૈયારીમાં છે. દરેકને આશા છે કે આ સિઝન સારી ઉપજ આપશે, પરંતુ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તાજી આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી છે. ડિસેમ્બરથી લઈને જાન્યુઆરી સુધી હવામાનમાં મોટા ફેરફારો થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 6થી 8 ડિસેમ્બર હવામાનમાં પલટો શરૂ. અંબાલાલ પટેલ મુજબ 6થી 8 ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં હવામાન અચાનક બદલાઈ શકે છે. આ સમયમાં વાદળછાયું વાતાવરણ, પવનમાં પ્રતિકૂળતા અને તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. રવિ પાકના વિકાસ માટે આ સમય મહત્વનો હોવાથી ખેડૂતો માટે આ પરિવર્તન ચિંતા ઊભી કરી શકે છે. 8મી 18 ડિસેમ્બર માવઠાની શક્તિ વધુ. આગાહીમાં સૌથી મોટી ચેતવણી 0.8થી 0.18 ડિસેમ્બર વચ્ચે કમોસમી માવઠા વિશે છે. સૌરાષ્ટ્રના રાજકોટ વિસ્તાર સહિત દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા બતાવવામાં આવી છે. અગાઉના માવઠાએ ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું હોવાથી હવે ફરી વરસાદની આગાહી ચિંતા વધારી રહી છે. સમુદ્રમાં ચક્રવાતનું સંકેત. નવેમ્બરના અંતિમ સપ્તાહમાં ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે. જો કે તેની ગુજરાત પર સીધી અસર ઓછી રહેવાની સંભાવના છે, પરંતુ આ સિસ્ટમના કારણે પવનની દિશા બદલાશે અને કેટલાક વિસ્તારોમાં ભેજ વધશે, જે માવઠાની સ્થિતિ સર્જી શકે છે. જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બર બાદ જાન્યુઆરીમાં પ્રચંડ ઠંડી અનુભવાઈ શકે છે. પશ્ચિમી વિક્ષેપોની અસરને કારણે રાત્રિનું તાપમાન વધુ ઘટશે. ખાસ કરીને 11 અને 0.12 જાન્યુઆરી બાદ ઠંડીનો ચમકારો વધુ અનુભવાશે. આ ઠંડી રવિ પાકના અંતિમ તબક્કે અસર કરવી શક્ય છે. ફેબ્રુઆરી માર્ચમાં ફરી માવઠું. રવિ સિઝન પૂરું થવા આવે ત્યારે પણ હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પણ માવઠું પડી શકે છે, જે ઘઉં, ચણો, જીરું અને અન્ય રવિ પાક માટે જોખમી બની શકે છે. ખેડૂતો માટે સલાહ: પાકને વરસાદથી બચાવવા આવશ્યક આયોજન કરો. હવામાનની નવીનતમ અપડેટ્સ નિયમિત તપાસો. સિંચાઈ અને ખાતર યોજના હવામાનને અનુકૂળ બનાવો. પાક તૈયાર થઈ રહ્યું હોય તો કાપણી વિલંબિત ન કરો.